ગુજરાતમાં લાંચ કેસમાં ચોંકાવનારા આંકડા સામે આવ્યા. વર્ષ બે હજાર ત્રેવીસમાં લાંચ કેસમાં ગૃહ વિભાગ પ્રથમ ક્રમે. જુઓ વિડીયો.
ચાલુ વર્ષે વર્ગ એકના સાત અધિકારી, વર્ગ બેના અઠ્યાવીસ, વર્ગ ત્રણના એકસો ત્રીસ, વર્ગ ચારના સાત અધિકારી અને જે ખાનગી વ્યક્તિ એટલે કે જે વચેટિયા હોય એવા એકસો ચાર વચેટિયાઓ મળી અને કુલ બસો ને છોતેર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. સૌથી વધારે મોટી લાંચની રકમ રૂપિયા પંદર લાખ અ, નાયબ કાર્યપાલક ઇજનેર વલસાડના હતા, પંચાયત વિભાગના, તેઓ પંદર લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપાયેલા છે. અને સૌથી નાની લાંચની રકમની વાત કરવા જઈએ તો સો રૂપિયાની રકમમાં બે કેસ નોંધાયેલા છે, જે બંને કેસ અમદાવાદ શહેરમાં છે, જેમાં એક ટ્રાફિક બ્રિગેડના જવાન અને બીજા કેસમાં એક લોકરક્ષક જવાન પકડાયેલા છે. બંને સો રૂપિયા સો લાંચ લેતા ઝડપાયેલા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.